સમાચારોમાં આગળ વાત કરીએ તો બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી ભારે રસાકસી ભરી બની રહી છે. પહેલીવાર ચૂંટણીમાં રાજકીય દાવપેચ જોવા મળ્યા છે. બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં રોયલ અને સત્યમેવ જયતે ગ્રુપ એક સાથે આવ્યું છે. બંને જૂથે પ્રેસ કોન્ફરન્સ કરી શક્તિ પ્રદર્શન કર્યું. એટલું જ નહીં, રોયલ અને સત્યમેવ જયતેના સમાધાનમાં સત્યમેવ જયતેને પ્રમુખ પદ આપવા પર સહમતિ બની છે. બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી ભારે રસાકસી ભરી બની રહી છે. પહેલીવાર કહી શકાય કે ચૂંટણીમાં રાજકીય દાવપેચ પણ જોવા મળ્યા છે. બરોડા ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં રોયલ અને સત્યમેવ જયતે ગ્રુપ એક સાથે આવ્યા છે. બંને જૂથે પ્રેસ કોન્ફરન્સ કરી અને શક્તિ પ્રદર્શન કર્યું હતું. આ સાથે જ પ્રેસ કોન્ફરન્સમાં વડોદરાના મહારાજા સમરજીતસિંહ ગાયકવાડે મોટો આક્ષેપ લગાવ્યો છે કે તેઓએ કહ્યું છે કે વડોદરામાં ક્રિકેટનું સ્તર નીચે ગયું છે. ખરાબ મેનેજમેન્ટના કારણે ત્રણ વર્ષમાં એક પણ ટ્રોફી જીતી નથી શક્યા.
ગઠબંધન નથી. એકચ્યુઅલી તમને ખ્યાલ હોય તો સંજયભાઈને મહારાજા સાહેબ જોડે જ હતા, અમે સંજયભાઈ જોડે જોડાયા અને એક ગ્રુપ કર્યું સત્યમેવ જયતે. મહારાજા સાહેબને સંજયભાઈના રિલેશન તો વર્ષોથી હતા, મારા ને કૌશિકભાઈના વર્ષોથી રિલેશન છે. તો એ આ એ કંઈ અલગ ગ્રુપ નથી, હવે આ એક જ ગ્રુપ તરીકે કામ કરશે. આ તો હમણાં જોડાણ થયું છે એટલે અમે અલગ નામથી જોડાયા છે. બાકી બધી જ પ્રક્રિયા એક સાથે કરવામાં આવી. ઇલેક્શનના સિલેક્શનમાં બી પ્રક્રિયા, આ તારો ઉમેદવાર, આ મારો ઉમેદવાર, એવું કશું જ નથી થયું. બધાએ ભેગા મળીને એક સાથે જ ઇલેક્ટ ઉમેદવારોનું સિલેક્શન કર્યું છે. અમારી પાસે એટલા બધા ઇલેક્શનના ફોર્મ આવ્યા હતા ભરવા માટે, એમાંથી જેને અમે એમના તરફથી હતા કે અમારા તરફથી એવું નથી, પણ જે બી હતા એ ઉમેદવારોને પાછા ખેંચવા માટે બી હસતા મોઢે અમારા ઉમેદવારો ફોર્મ પાછા ખેંચ્યા છે. તો એ એક પોઝિટિવ સાઇન છે, કારણ કે ડિમાન્ડ જ એટલી બધી હતી ને અમારી પાસે એકત્રીસ જ પોઝિશન હતી, તો એ એકત્રીસ પોઝિશન માટે લગભગ બસો અઢીસો જણનો એપ્લિકેશન્સ હતી અમારી પાસે.
જો આ પહેલી વખત ઇલેક્શન જે લોધા કમિટીના રેકમેન્ડેશન થયા અને એ રેકમેન્ડેશનને કારણે હું પોતે ડિસ્ક્વોલિફાય થઈ ગયો અને આ વખતે પહેલી વખત એસોસિએશનના ઇલેક્શન છે કે આ ઇલેક્શન ઘણા બધા સભ્યો માટે ખુલી ગયું છે. જૂના સભ્યો ઊભા નથી રહી શકવાના, જેમ રીતે પ્રણવભાઈ અમીન પણ નથી ઊભા રહી શકવાના. એટલે ખાસ કરીને આગળ અમારું જે જે વાતો ચાલી એ કોને મૂકવાનું, કોણ જે વ્યક્તિ કેપેબલ છે, એક્સપિરિયન્સ છે, જેમને માહિતી છે, એના ઉપરથી ડિફરન્સીસ કે ઓપિનિયન એક નહીં થઈ શક્યો. પ્લસ જે અમને રેપ્રેઝન્ટેશન જોતું હતું એમાં એ લોકો નહીં માન્યા. અને ઇલેક્શન છે, આમ ખાસ કરીને એક ઓપન ઇલેક્શન છે અને ઇલેક્શન જે છે એ જેટલા સભ્યો છે એસોસિએશનમાં એના અંદર જ આપ જે ઇલેક્શન.